ભગવાન સૂર્યના પ્રકાશ જેવો મંત્ર, પ્રકાશમય મંત્ર, આધ્યાત્મિક શક્તિનો અનંત સ્ત્રોત, મંત્રોનું રાજ, ગાયત્રી મંત્ર. ચાલો આજે સમજીએ શું છે ગાયત્રી મંત્રનું રહસ્ય, તેનો અર્થ અને તેનું અનંત મહત્વ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ મંત્ર પાંચ ભાષાઓનો સંગમ છે. સંસ્કૃતના 24 અક્ષરોમાં સારો અર્થ છુપાયેલો છે. ઓમ એટલે કે પરમાત્માનું પ્રતીક, ભૂઃ ભૂમિ, શરીર એટલે કે સ્થૂળ લોક, ભુવઃ એટલે કે જીવન શક્તિ પ્રાણ મધ્યલોક, સ્વઃ આત્માનું લોક એટલે કે સ્વર્ગ, તત્સવિતુઃ તે દૈવી પ્રકાશ, વરેણ્યમ જે શ્રેષ્ઠ છે, ભર્ગઃ શુદ્ધ પ્રકાશ, દેવસ્ય દેવતા જેવી શક્તિ, ધીમહિ ધ્યાન કરીએ, ધિયોઃ બુદ્ધિ, યઃ ન પ્રચોદયાત જે અમારી બુદ્ધિને પ્રેરણા આપે. અર્થ એ થયો કે અમે તે દિવ્ય પ્રકાશનું ધ્યાન કરીએ જે આપણા વિચારને શુદ્ધ કરે અને આપણું જીવન ધર્મ માર્ગે દોરી જાય. ગાયત્રી મંત્ર એ વેદ માતાનું સ્ત્રોત છે. એ મંત્ર મન, વાણી અને કર્મ ત્રણેયને શુદ્ધ કરે છે. રોજ સવારે સંધ્યા સમયે જાપ કરવાથી આત્મવિશ્વાસ, શાંતિ અને બુદ્ધિ વધે છે. તે શ્રીમદ ભગવદ્ ગીતા, ઉપનિષદો અને ઋગ્વેદ આધારભૂત મંત્ર છે. મહર્ષિ વિશ્વામિત્રએ ગાયત્રી મંત્રની રચના કરી અને સમગ્ર માનવજાતને આ ભેટ આપી. આ મંત્ર કોઈ એક ધર્મ માટે નથી, એ તો સમગ્ર બ્રહ્માંડ માટેની પ્રાર્થના છે. દિવસની શરૂઆત 108 વખત ગાયત્રી મંત્રથી કરો. શ્વાસ અને મન બંને પર કાબૂ મેળવો. ઘરમાં શાંતિ અને પવિત્રતા જાળવો. બાળકોને શીખવો, કારણ કે તે તેમની બુદ્ધિ ઊંડી બનાવે છે. ગાયત્રી મંત્રનું જાપ ઉચ્ચારણા સાથે કરો. મંત્રનું સકારાત્મક પ્રમાણ ચિંતનશીલ રીતે કરો. મંત્ર માત્ર શબ્દ નથી, એ છે શક્તિ. ગાયત્રી મંત્ર એ પ્રકાશ તરફનો માર્ગ છે, જ્યાંથી મળે છે શાંતિ, શક્તિ અને સમજૂતી. આ મંત્રને માત્ર બોલો નહીં, એને જીવનમાં જીવો. જો તમને આ વિડીયો માહિતીપ્રદ લાગી હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો, કમેન્ટમાં લખો ઓમ શ્રી ગાયત્રી મૈયા નમઃ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.